dahod શહેરને સ્માર્ટ સિટીનો દરજ્જો આપ્યાને આશરે આઠથી દસ વર્ષ વીતી જવા આવ્યા છે, પરંતુ દાહોદની રોડ રસ્તાની સમસ્યાનો કોઈ નિકાલ આવ્યો ન હતો. હજુ તો વરસાદની થોડી અમથી શરૂઆત થઈ ત્યાં તો રોડ રસ્તાએ પોતાનો અસલી ચહેરો બતાવવા માંડ્યા છે. dahod શહેરના સ્ટેશન રોડનો વિસ્તાર હોય કે dahod નગરપાલિકાનો વિસ્તાર હોય કે પછી દાહોદના બિરસા મુંડા ચોકનો રસ્તો હોય, જ્યાં જુઓ ત્યાં મસ્ત મોટા ખાડાઓ જોવા મળે છે. dahod નગરપાલિકા દ્વારા રોડ રસ્તાના ખાડાનું પુરાણ કરવામાં આવ્યું છે, પરંતુ જાણે કે કોઈ કામની વેઠ ઉતારી હોય તેવું લાગી રહ્યું છે. જેમાં યાદગાર ચોકથી બિરસા મુંડા ચોક સુધીનો રસ્તો તો સાવ તૂટેલી હાલતમાં જોવા મળ્યો છે. જનતાના ટેક્સના પૈસા જાય છે ક્યાં? અધિકારીઓએ સીસીટીવી કેમેરામાં બાઇકની ત્રણ ત્રણ સવારી દેખાય છે, પરંતુ રોડ રસ્તામાં ખાડા દેખાતા નથી. આ dahod સ્માર્ટ સિટીના રસ્તા નથી, પરંતુ ગામડાના રસ્તા કરતાં પણ બહુ ખરાબ હાલતના રસ્તા છે તેવું દેખાઈ રહ્યું છે. Reporter Dipesh Chauhan, Gujarat crime news, Dahod.
Smart સિટીનો રોડ છે જે દાહોદથી પડાવ સુધી જાય છે સ્ટેશન રોડ, પણ અહીંયા કોઈ રોડ જેવું લાગતું નથી. બસ અહીંયા તો માટી મેટલ જેવું લાગે છે, જે નરેગામાં બોલાડે છે એવું. ખબર નહીં કે આ માટી મેટલ જ હોઈ શકે છે, કેમ કે અહીંયા નગરપાલિકા પણ ભાજપની છે, ધારાસભ્ય પણ ભાજપના, દાહોદનો ધારાસભ્ય પણ બીજેપી છે. તો જે આ જનતા ટેક્સ ભરે છે એ ટેક્સના પૈસા જાય ક્યાં છે? કેમ કે એમને જે ટેક્સ ભરે છે આ સુવિધા માટે જ ભરે છે પૈસા. તો અહીંયા કોઈ રોડ જેવું લાગતું નથી અને સ્માર્ટ સિટી ઘોષિત કરી છે, પણ અમારું એટલું જ કહેવું છે કે આ સ્માર્ટ સિટી નહીં પણ ખાડા સિટી જેવું ઘોષિત કરવામાં આવે એવી એવી અમારી માંગણી છે. અને જો અહીંયા ગાડી પર ત્રણ ત્રણ સવારી પર જાય તો આ કેમેરામાં દેખાઈ જાય છે, એમને મેમો ઘરે આપી દેવામાં આવે છે. તો આ કેમેરાને કેમ આ ખાડા નથી દેખાતા? તો એનો જવાબદાર કોણ? તો અહીંયા કંઈ પણ એક્સિડન્ટ થાય એનો જવાબદાર dahod નગરપાલિકા અને ભાજપ સરકાર રહેશે.
આ અધિકારીઓ રોડ નથી બનાવતા એમ.
તો આ અધિકારીઓ તો શું છે, જે ભાજપથી દબાયેલા હોય છે અને બોલવા જાય તો એમને ટકાવારી ચાલે અને બોલવા જાય એટલે એને સસ્પેન્ડ કરી દેવામાં આવે અથવા કચ્છ ભુજ બાજુ બદલી કરી દેવામાં આવે. અને દાહોદમાં રહે તો શું બધું ટુ વ્હીલર લઈને આવે અને ફોર વ્હીલરીઓ કરી કરીને બંગલા ભણાઈ ભણાઈને જતા રહેશે દાહોદમાંથી બહાર. તે બહારના સૌરાષ્ટ્ર બાજુના અધિકારીઓ આવેલા હોય છે.
શું નામ તમારું?
કૃષ્ણા સારેલ.